Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. દાંતીવાડાના જાત ગામમાં પેવર બ્લોક અને ગટરની કામગીરી પૂર્ણ થઈ હોવા છતાં ગ્રાન્ટ ન ફાળવાતા હોબાળો. સરપંચ પાસેથી પંદર ટકા કમિશન માંગતા હોવાના ટીડીઓ ઉપર લગાવ્યા ગંભીર આરોપ. બનાસકાંઠા જિલ્લા એસપી પ્રશાંત સુબેએ સંભાળ્યો ચાર્જ. જિલ્લાની પરંપરા અનુસાર અંબાજી માતાજીના લીધા આશીર્વાદ. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલ અંડરપાસમાં ફસાઈ ગાડી. ગાડીમાં સવાર રાજસ્થાન પરિવાર મુકાયો મુશ્કેલીમાં. ધાનેરાની આસિયા પ્રાથમિક શાળા સોળ જેટલી સુવિધામાં ખરી ઉતરતા મળ્યું સક્ષમ શાળાનું પ્રમાણપત્ર. આરોગ્ય, સ્વચ્છતા, સુરક્ષા અને પર્યાવરણ સહિતના મુદ્દા સાથે થયું હતું મૂલ્યાંકન. હવે જોઈએ સમાચાર વિગતવાર. દાંતીવાડાના જાત ગામમાં પેવર બ્લોક અને ગટરનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં તેની ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી, જેના કારણે કોન્ટ્રાક્ટર અને શ્રમજીવીઓને ચૂકવણી થઈ નથી. આના કારણે ગામમાં નારાજગી જોવા મળી રહી છે. ગામના સરપંચ અને સ્થાનિક લોકોએ તાલુકા વિકાસ અધિકારી ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. આ આરોપો મુજબ ટીડીઓ કામનું પેમેન્ટ ચૂકવવા માટે સરપંચ પાસેથી પંદર ટકા કમિશનની માગણી કરી રહ્યા છે. આ માગણીના કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ પહેલા પણ ટીડીઓ અને તેમની કચેરીના ભ્રષ્ટાચારના મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે સ્થાનિક લોકો વારંવાર તેનો વિરોધ કરી રહ્યા છે. ટીડીઓને જ્યારે આરોપો અંગે વાત કરવામાં આવી ત્યારે તેમણે તમામ આરોપોને નકારી કાઢ્યા છે.
તેમનો દાવો છે કે સરપંચના પુત્રએ ડુપ્લિકેશનનું કામ કર્યું છે અને અગાઉના કામનું પેમેન્ટ બાકી હોવાથી તેઓ આવા ખોટા આરોપો લગાવી રહ્યા છે. આ મામલાની સત્યતા જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે. આ તપાસમાં બંને પક્ષોના પુરાવા અને દસ્તાવેજો ચકાસવા જોઈએ. ટીડીઓએ જે ડુપ્લિકેશનના કામનો દાવો કર્યો છે તેના દસ્તાવેજો અને રેકોર્ડની સચોટ ચકાસણી કરવી જોઈએ. ગામના લોકોને સરપંચ આ મુદ્દે ગ્રામસભા બોલાવીને સામૂહિક રીતે રજૂઆત કરી શકે છે, જેથી તેમની વાતને વધુ બળ મળે. આ પ્રકારના ભ્રષ્ટાચારના આરોપો લોકશાહી અને વહીવટી પારદર્શિતા માટે ગંભીર પડકાર છે. તેથી આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે.
મારું નામ નર્મદાબેન રાજગોર, હું જાત ગામડા સરપંચ. મારા આઠ લાખ રૂપિયા અટવાવેલા બ્લોકના પડ્યા, એ ગામમાં બ્લોક કર્યા. એ ટીડીઓ સાહેબ પંદર ટકા માગે, શેના કા માગે એ સાહેબ મને કોઈ ખબર પડતી નહીં. હું અભણ.
અમારી જાત ગ્રામ પંચાયતમાં પેલા મહિલા સરપંચ છે પેલા નર્મદાબેન અચલાજી રાજગોર. આ નર્મદાબેને બે હજાર એકવીસ બાવીસમાં અમારા ગામમાં બ્લોકની પેલી મંજૂરી લીધેલી હતી અને પેલી ગટર લાઇનની. આ દાંતીવાડા ટીડીઓ શ્રી પાયગોડે સાહેબ આ કામ થવા છતાં પેલા પેમેન્ટ આપતા નથી અને પેલા વારંવાર પેલા પૈસાની બી રજૂઆત કરે છે. તો અમારે પૈસા ક્યાંથી આપવા? આપણે લગભગ દોઢેક વર્ષ થઈ ગયું છતાંય આ ટીડીઓ સાહેબ પૈસા આપતા નથી. કોઈ કહે કે કહે છે કે તમે પેલા બિલો આપો, તમે બિલો આપ્યા, ગામનો પર ઠરાવ આપો, તમે ઠરાવ આપ્યો પંચાયતનો, છતાંય પેમેન્ટ આપતા નથી અને બીજા જોડે બી પૈસાની બી કરાવે છે, રજૂઆત કરાવે છે, પંદર ટકા પેલા માગે છે, ક્યાંથી પેલા લાવવા? તો અમારે ડીડીઓ સાહેબને ખાસ પેલી વિનંતી છે કે આ ટીડીઓ સામે બી તપાસ કરાવો અને સાહેબ શ્રી આપ અમારા ગામમાં આવી અને બ્લોક અને પેલી ગટર લાઈન ચેક કરી શકો છો અને અમારું બિલ સત્વરે અમને આપવા વિનંતી.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પાસેથી પસાર થતી બનાસ નદી રાજસ્થાનના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે બે કાંઠે વહી રહી છે. આ નદી બે કાંઠે વહેતી થતાં સ્થાનિક ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી છે. આબુ રોડ, માઉન્ટ આબુ અને અંબાજીમાં મોડી રાત્રે પડેલા વરસાદના કારણે બનાસ નદીમાં પાણીની આવક વધી છે, જે ખેતી માટે ખૂબ જ ફાયદાકારક છે. થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં ખાનપુર ફાટક નજીક અનાયાસે આખલો કેનાલમાં ખાબક્યો હતો. ફાયર વિભાગની ટીમ અને શેણલ યુવક મંડળની મદદથી આખલાને કેનાલમાંથી ભારે જહેમત બાદ જીવંત બહાર કાઢવામાં આવ્યો હતો. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. એક કલાકથી વધુ ભારે જહેમત બાદ શેણલ યુવક મંડળ થરાદ અને રાહદારીઓની મદદથી આખલાને સહી સલામત કેનાલમાંથી જીવિત બહાર નીકાળી ખુલ્લા વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
Deodar Jetda road ઉપર કોટડા ગામ નજીક આજે એક દુર્ઘટના સર્જાઈ હતી. દૂધ ભરેલું ટેન્કર અને બાઇક વચ્ચે ભીષણ ટક્કર થતાં કાંકરેજ તાલુકાના યુવાન પિયુષ ચાંગેસાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ અકસ્માતમાં સાથે રહેલો એક અન્ય વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે, જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં દિયોદર પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવાયો છે, જ્યારે ટેન્કર ડ્રાઈવર સામે આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ દુર્ઘટનાએ વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લા એસપી પ્રશાંત સુબેએ સંભાળ્યો ચાર્જ. જિલ્લાની પરંપરા અનુસાર અંબાજી માતાજીના લીધા આશીર્વાદ. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલ અંડરપાસમાં ફસાઈ ગાડી. ગાડીમાં સવાર રાજસ્થાન પરિવાર મુકાયો મુશ્કેલીમાં. ધાનેરાની આસિયા પ્રાથમિક શાળા સોળ જેટલી સુવિધામાં ખરી ઉતરતા મળ્યું સક્ષમ શાળાનું પ્રમાણપત્ર. આરોગ્ય, સ્વચ્છતા, સુરક્ષા અને પર્યાવરણ સહિતના મુદ્દા સાથે થયું હતું મૂલ્યાંકન. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
બીકે ન્યૂઝ ચેનલ આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો બીકે ન્યૂઝ ચેનલ સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK news channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વારડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણ. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, જિલ્લાની પરંપરા અનુસાર કોઈ પણ નવા આઈએએસ કે આઈપીએસ અધિકારી ચાર્જ સંભાળતા પહેલા માતાજીના આશીર્વાદ લે છે. બનાસકાંઠાના નવા એસપી પ્રશાંત સુબેએ પણ પરંપરા મુજબ ચાર્જ સંભાળતા પહેલા અંબાજી ધામમાં માતાજીના આશીર્વાદ લઈ મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરી હતી. તાજેતરમાં બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાની ભરૂચ ખાતે બદલી કરાઈ હતી, જ્યારે તેઓની જગ્યાએ નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુબેની નિમણૂક કરાઈ હતી. ત્યારે આજે બનાસકાંઠાના નવનિયુક્ત એસપી પ્રશાંત સુબેએ ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે જિલ્લાભરના પોલીસ અધિકારીઓએ ઉપસ્થિત રહી નવનિયુક્ત એસપીનું ઉષ્માભેર સ્વાગત કરી આવકાર્યા હતા. મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ પોતાના આગમન ટાણે આવી રહેલા અંબાજીના ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને શાંતિપૂર્ણ સંપન્ન કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
बनासकांठा तरीके मैंने यहाँ पे चार्ज लिया है। सुबह अंबाजी माता के दर्शन करके बनासकांठा में पालनपुर में आज चार्ज लिया है। मैं इसके लिए गुजरात सरकार, मुख्यमंत्री श्री, गृहमंत्री श्री, हमारे डीजी सर और गुजरात पुलिस का धन्यवाद देना चाहूँगा। माता जी का भादरवी पूनम का मेला आने वाले समय में आ रहा है और उसी की तैयारी में हम अभी लगेंगे और हमें पूरा विश्वास है कि सबके सहकार्य से और सबके प्रयत्नों से मेला बहुत शांति से पूरा हो जाएगा।
જેમાં ડીસા રોટરીયન શાંતિલાલ ઠક્કરે પ્રવીણભાઈ લીલાભાઈ દરજીને રોટરી કોમ્યુનિટી કોપર્સ ભીલડીના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી તરીકે અશોકભાઈ ભેમાભાઈ ચૌધરીને હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. સાથે નવીન સભ્યો રાજુભાઈ બારોટ અને અશોકભાઈ સોનીએ પણ શપથ લઈ કાર્યભાર સંભાળ્યો હતો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પદભાર સોંપ્યો હતો. પદ સમારંભ કાર્યક્રમ મહેમાનના હાથે દીપ પ્રગટાવી શરૂ કરવામાં આવ્યો હતો. પ્રાર્થના ગાન કેટી પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું. નવા પ્રમુખે સેવાકીય કાર્ય કરવાનો સંકલ્પ લીધો હતો, જેવા કે મેડિકલ કેમ્પ, બ્લડ કેમ્પ, સરકારી યોજનાઓથી લોકોને વાકેફ કરવા અને યુવાનોને વ્યસન મુક્ત કરવા ફ્રીમાં મોતિયા ઓપરેશન વગેરે સેવાકીય પ્રવૃત્તિ કરશે. આરસીસી ભીલડીના સદસ્યના સંતાનોએ શ્રેષ્ઠ કારકિર્દી બનાવી હતી. તેમના સન્માન કરવામાં આવ્યા હતા અને ધોરણ બાર અને દસમાં ભીલડી ગામમાં પ્રથમ આવ્યા છે તે બાળકોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભીલડી અને આજુબાજુના ગામના સરપંચો, સહકારી તેમજ સરકારી આગેવાનો, નાગરિકો, મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પદગ્રહણ સમારોહમાં નાયબ મામલતદાર ભાવેશભાઈ ચાવડા પાલનપુર, રોટરીયન શાંતિલાલ ઠક્કર ડીસા, રોટરીયન પ્રવીણભાઈ વ્યાસ, રોટરીયન હસમુખભાઈ ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશ મેવાડાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈ સમૂહ ભોજન લઈ છૂટા પડ્યા હતા. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમના મહામેળો બે હજાર પચીસનું આયોજન કરાશે. આજરોજ અંબાજી ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. કલેક્ટરે બેઠક બાદ વિવિધ સ્થળની મુલાકાત લઈ આયોજન અંગે નિરીક્ષણ કર્યું હતું. આ બેઠકમાં કલેક્ટરે જિલ્લાની અલગ અલગ કુલ ઓગણત્રીસ સમિતિઓ દ્વારા અત્યાર સુધી કરેલ કામગીરી અને હવે પછીની કરવામાં આવનાર કામગીરી અંગે સમીક્ષા કરી હતી. કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને વિવિધ સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સાત દિવસના ટૂંકા ગાળામાં પાંત્રીસથી ચાલીસ લાખ પદયાત્રીઓ શ્રદ્ધા સાથે અંબાજી ખાતે આવતા હોય છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા પદયાત્રીઓને તમામ સુવિધાઓ પૂરી પડાય તે જરૂરી છે. ચાલુ વર્ષે સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચરિતાર્થ કરીને સ્વચ્છતા ઉપર ખાસ ભાર મુકાશે. પંદરસો જેટલા સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતામાં જોડાશે. મેળામાં કુલ પાંચ હજાર જેટલા પોલીસનો સ્ટાફ ફરજ બજાવશે. અંબાજી ખાતે મેળામાં ચાલીને આવતા પદયાત્રીઓ રસ્તાની ડાબી બાજુ ચાલશે તથા રસ્તાની જમણી બાજુએ વાહનો ચાલશે. ચાલુ વર્ષે વિવિધ સુવિધાઓ ઓનલાઈન કરાઈ છે, તેનો લોકો વધુમાં વધુ લાભ લે તે જરૂરી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Palanpur Deesa highway ઉપર આવેલ અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે ગાડી ફસાઈ જતા રાજસ્થાનનો પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો. પાલનપુર ડીસા હાઈવે ઉપર રેલવે ઓવરબ્રિજની બાજુમાં વાહનોની અવરજવર માટે અંડરપાસ બનાવવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી વરસાદી માહોલના લીધે અંડરપાસમાં પાણી ભરાઈ ગયું છે, જેથી અંડરપાસમાંથી વાહનો પસાર કરવા જોખમી બન્યા છે. અંડરપાસમાં જ્યારે વરસાદી પાણી ભરાય છે ત્યારે સ્થાનિક રહીશો અંડરપાસમાંથી પસાર થતા નથી, પરંતુ અજાણ્યા વાહન ચાલકો અહીંયા ફસાઈ જાય છે. આજે રાજસ્થાનના રહેવાસી અંડરપાસમાં પસાર થતી વખતે પાણીનો અંદાજ ન હોવાથી તેમની ગાડી અધવચ્ચે જ બંધ પડી જતા પાણીમાં ફસાઈ હતી. જોકે ભારે જહેમત બાદ ગાડીને બહાર કાઢવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે રેલવે બ્રિજની બાજુમાં બનાવવામાં આવેલ અંડરપાસમાં ચોમાસા દરમિયાન વધુ પાણી ભરાઈ જાય છે, જેનો રેલવે વિભાગ દ્વારા પાણી નિકાલ ન થવાના કારણે અજાણ્યા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાતા હોય છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું ધાનેરાની આસિયા પ્રાથમિક શાળા સોળ જેટલી સુવિધામાં ખરી ઉતરતા મળ્યું સક્ષમ શાળાનું પ્રમાણપત્ર. આરોગ્ય, સ્વચ્છતા, સુરક્ષા અને પર્યાવરણ સહિતના મુદ્દા સાથે થયું હતું મૂલ્યાંકન. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીપું અમૂલ્ય છે, તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપના ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ધાનેરા તાલુકાની આસિયા પ્રાથમિક શાળા, જે શાળાને જિલ્લા કક્ષાએથી સક્ષમ શાળાનો એવોર્ડ સાથે અગિયાર હજાર રૂપિયાનું પુરસ્કાર મળ્યું છે. ધાનેરા તાલુકાની આસિયા પ્રાથમિક શાળાની સુવિધા, વ્યવસ્થા અને શિક્ષણના કારણે તે શાળા ધાનેરા તાલુકાની સક્ષમ શાળા તરીકે પસંદગી પામી છે, જેમાં ચાલુ વર્ષ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીએ અગિયાર હજારના રોકડ પુરસ્કાર સાથે સક્ષમ શાળા તરીકેનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાની અન્ય શાળા કરતાં આસિયા પ્રાથમિક શાળાની રોનક કંઈક જુદી જ દેખાઈ રહી છે. સ્થાનિક શાળા પરિવાર એ સેવાભાવી સંસ્થાઓ અને ગ્રામજનોની મદદ સાથે પહેલી નજરમાં પસંદ આવે તે રીતે શાળાને લીલોતરી થકી શણગારવામાં આવી છે. શાળામાં પ્રવેશ કરતાની સાથે જ સુંદર અને હરિયાળા એવા નવા વૃક્ષોથી શરૂઆત થાય છે. શાળાની ચારે બાજુ એક આયોજન પ્રમાણે વૃક્ષોનો ઉછેર કરવામાં આવ્યો છે. સાથે બાળકો માટેના શૌચાલયમાં પણ યોગ્ય સફાઈ જોવા મળી રહી છે. પક્ષીઓ માટે ચણઘરની સુવિધા છે. સીસી કેમેરાથી સજ્જ શાળા શિક્ષણમાં અગ્રેસર છે, જેને લઈ વર્ષ દરમિયાન થતા ચાર મુખ્ય મુદ્દા ઉપરની મૂલ્યાંકન, જેમાં સ્વચ્છતા, સલામતી, પ્રકૃતિ અને પર્યાવરણ જોઈ શાળાને સક્ષમ શાળા તરીકે આસિયા પ્રાથમિક શાળા સમગ્ર ધાનેરામાં પહેલા નંબરે રહેતા શાળા પરિવારને એવોર્ડ સાથે અગિયાર હજાર રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે.
વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન મુખ્ય ચાર મુદ્દા અને એના પેટા બાર મુદ્દાઓને ધ્યાનમાં રાખી શાળાની અંદર સ્વચ્છતા, સલામતી, સ્વચ્છ પર્યાવરણ, પ્રકૃતિ, સલામતી વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખી સક્ષમ શાળા એવોર્ડ માટે વિવિધ સ્કૂલોનું મૂલ્યાંકન થયું હતું, જેમાં ધાનેરા તાલુકામાં અમારી આસિયા પ્રાથમિક શાળાએ જુદા જુદા મુદ્દાઓમાં અગ્રતા સ્થાન મેળવી અને સમગ્ર ધાનેરા તાલુકામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. જેના અનુસંધાને તારીખ તેર આઠ બે હજાર પચીસના રોજ પાલનપુર મુકામે કાનુભાઈ મહેતા હોલ ખાતે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે સાહેબની અધ્યક્ષતામાં અમારી શાળાને સક્ષમ શાળા એવોર્ડ બે હજાર ચોવીસ પચીસનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે અમને મોમેન્ટો પણ આપવામાં આવ્યા હતા અને શાળાને પુરસ્કાર સ્વરૂપે અગિયાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવેલ છે.
પ્રાથમિક શાળાના બાળકો પ્રકૃતિમય સુંદર વાતાવરણમાં અભ્યાસ કરે, સાથે સાથે નાનપણથી જ સ્વચ્છતા અને સફાઈ બાબતેની સમજણ મેળવે તે રીતેની વ્યવસ્થા શાળામાં ઊભી કરવામાં આવી છે. વર્ષ દરમિયાન નિયમો અનુસાર બાળકોના આરોગ્ય બાબતેની પણ આસિયા પ્રાથમિક શાળામાં તપાસ થાય છે, જેને લઈ આસિયા શાળા ધાનેરા તાલુકામાં તમામ અઢાર મુદ્દાઓમાં સક્ષમ રહેતા તે પહેલા સ્થાને આવી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. દાંતીવાડાના જાત ગામમાં પેવર બ્લોક અને ગટરની કામગીરી પૂર્ણ થઈ હોવા છતાં ગ્રાન્ટ ન ફાળવાતા હોબાળો, સરપંચ પાસેથી પંદર ટકા કમિશન માંગતા હોવાના ટીડીઓ ઉપર લગાવ્યા ગંભીર આરોપ. બનાસકાંઠા જિલ્લા એસપી પ્રશાંત સુબેએ સંભાળ્યો ચાર્જ, જિલ્લાની પરંપરા અનુસાર અંબાજી માતાજીના લીધા આશીર્વાદ. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલ અંડરપાસમાં ફસાઈ ગાડી, ગાડીમાં સવાર રાજસ્થાન પરિવાર મુકાયો મુશ્કેલીમાં. ધાનેરાની આસિયા પ્રાથમિક શાળા સોળ જેટલી સુવિધામાં ખરી ઉતરતા મળ્યું સક્ષમ શાળાનું પ્રમાણપત્ર. આરોગ્ય, સ્વચ્છતા, સુરક્ષા અને પર્યાવરણ સહિતના મુદ્દા સાથે થયું હતું મૂલ્યાંકન. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.